Reel ને એવું બનાવે છે તેને શૂટ ચાલુ છે.
વ્લોગ શરૂ કરી એટલે ફોન કાપવો પડે.
એ રહે પણ તું કરી તો ખરી.
એટલે ભાઈ નો થાય, કલર કરવાનું કામ શરૂ કર્યું છે હવે. હાલો યુટ્યુબ ફેમિલીના બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોંગલ. અત્યારમાં જો આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારમાં જો અમારી સાથે અરવિનેશભાઈ છે. કા અવિનાશભાઈ? હા, આપણે બ્લોગ બનાવીએ કા? આજ તો સવાર સવારમાં છે ને અમારા અવિનાશભાઈ બ્લોગ શરૂ કરી દીધો છે. કા અવિનાશ, તે બ્લોગ શરૂ કર્યો ને? તે શરૂ કર્યો બ્લોગ? હા એમ કે. જો અમારા અવિનાશભાઈ તો નખરા કરે છે. જુઓ જુઓ, અમારા અવિનાશભાઈને તો આમ જ હોય નખરા કરવાનું. ને અત્યારમાં તો સવારમાં આપણે ઘરે આટો મારવા જઈએ, બધા શું કરે છે એમ જોઈ. જો અત્યારે અમારા અરવિંદ પટેલને તો કંઈક ફોનમાં વાતો કરે છે અને અમારા રૂપાબેન ને જો અમે છે.
હા, તો હતું ઇલેવન એવડે જ છે.
શું કરો રૂપાબેન?
સારો છે ફોન.
કાંઈ નહીં, બેઠા સહી શૂટ કરવું જરીક કે તે તાર ફોન
હા
હા, તે હું ફોન કરી લ્યો
આવી જાય તો બેઠા કરી
ઠેક.
તમને.
બા શું કરો તમે બા?
અમે બેઠા છીએ.
ઠેક બેઠા એમ ને?
હવારે કરી બેઠા બેઠા કાબા.
ઠેક.
હા, મા દીકરી.
અહીંયા તો ભાઈ એવું સલું હે, હવાણ સલું હે, બેઠા બેઠા. એમ રનુ પટેલ ફોન કપાઈ ગયો.
કપાય છે ને, તમે વ્લોગ શરૂ કરી એટલે ફોન કાપવો પડે. તો તો
કેવું છે સલું કર્યું હતી? એવું ન બેન, વાત પૂરી થઈ ગઈ હોય ને તે કાપ નહીં ખવાય. શું કરો શાંતિભાઈ?
આટા મારી
આટા મારો ત્યાં હું શાંતિ બધા આટા મારે ના. આજ તો મારા અવિનાશભાઈ બ્લોક ચાલુ કર્યો હો કા?
જા કેવી સ્માઈલ આપે.
જો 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 એવું છે ભાઈ.
પૂરો તર કરી દે.
જો અત્યારમાં તો એવું બધું કામ હાલતું હોય ને અહીંયા જો કંઈક શૂટ ચાલુ છે, રીલ બનાવવાનું શૂટ ચાલુ કરે છે. આપણે ખાલી આમ જોવાનું છે કેવું શૂટ કરે ને એમ. તો તેને તેને આમ ઊભા રહી ગયા છે ને રીલ ને એવું બનાવે છે ભાઈ. તો આપણે તો કઈ રીલ ને એવું બનાવવા જવાનું ન હોય, આપણે ખાલી ઊભા રહી ને જોઈ ને દાંત કાઢી. શૂટ ચાલુ છે, થોડું થોડું કંઈક રીલ ને એવું બનાવે છે, તેને શૂટ ચાલુ છે. હા, આપણે ત્યાં ઊભા છે, બહુ અવાજે ન કરે, નકર એમ અવાજ આવી જાય, એટલા માટે આપણે ધીમું ધીમું થોડુંક બોલીએ.
ફેમિલી તો ક્યાં આપણે રીલ ને એવું શૂટ કરતા તો અત્યારે કમ્પ્લીટ રીલ ને એવું શૂટ થઈ ગયું છે. અમારા રૂપાબેનની એની.
હા, કેવડા શૂટ કરતા અમે.
હા હા હવે થઈ ગયું લ્યો.
હા, થઈ ટાઈટ વાળી ને તો કોટ પહેરી લીધો, બહુ ટાઈટ વાળી.
હમ હમ બહુ ટાઈટ ભાઈ. અમારા સાહેબ જો હવે રી દેવ ને અહીંયા રી દેવ ને જાવું હું
તમે હાલો એમ જાય, તમે આવજો આટો મારવા હારના. હે કાલના તમે આવેલા છે,
તે હવે બે દી રી દેવાનું હોય.
હવે બે દિવસ થઈ ગયા, હવે તમે આવજો.
હમ હા હવે અમે આવીશું.
હા આવજો બે ભાઈ હો સોની.
હા
એવું
હા આવજો બા, આવજો.
Bye bye.
હા
બાય બાય કીધું મામાને,
લે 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 જોતો જોતો બાને કહે છે જો એની મમ્મીને કહે
બાને કે બાય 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 બાય.
મમ્મી
તો હે કે અવિનાશને એને ઘેર ને જવાનું એટલે.
એને જવાનું.
હા હા બોલો. તો બાપાએ ગાડી કાઢી એમ.
પપ્પા
ફેમિલી તો આપણે એક મહેમાન વી ગયા ને બીજા મહેમાન આવી ગયા છે. જો અમારા મોટા ભાઈ આવ્યા છે કેદું ને આજ આવ્યા અહીંયા તો મારા.
હા હો ભાઈ, પણ આજ બે ઠેકાણે જઈ આવી ને આજ ત્રીજે ઠેકાણે આવી ભાઈ. તે હું કાલે વાડીએ જઈ આવું.
હા
શાંતિ કીધા કરે, સોનબેન કે ભાનુબેન કે, તો જઈ આવું કહું, હારો હારે આટો થતો આવું.
હા હા
હા, લાવી મોટા બા હાટુ.
હા હા માલા જો આ ઠેર આપી હે, અત્યાર સુધી કેમ ન આપી?
માળા લાવી. હા હા
અહીંયા આવે તી આપવાની એમ કેતી.
હા,
હા એટલે જો એવું છે. એટલે મોટા બા આવ્યા છે અમારા બેન.
મારા હાટું બાય લાવી હતી બેન પહેરતી.
અત્યારે નગર ભાઈ હતા જ નહીં ને ઘેરે, તો ના આટો મારો દઈ તોય દઈ, નહીં આવે તોય દઈ એમ.
હા હા બરોબર છે.
રણું ના જ્ઞાન ના લેવા હતું.
હા હા બેને જો સા બની નાખ્યો મસ્તીનો.
હા પીવાનો હે?
હમ આપણે પીવાનું તો હોય ને સાન કેમ?
પૂછું પીવાનું હોય તો દઉં, નકર રહેવા દઉં.
હા હો ભાઈ ને પીવો જા મૂક્યા જા, તાર સા સા પીવો જ નહીં મારે.
હવે દઉં, હવે દઉં.
ફેમિલી તો આપણે કે આજે કપાસ ખેવાનું મુહૂર્ત કરી દીધું છે ફાઇનલી. જો પેલો સા લઈ લીધો છે અહીંલી માંડીને એટલે સુધીનો થઈ ગયો છે. હવે બેન જો કપા ભેગો કરે છે
મેં સા ખેહો
તે હું નવે કરી દીધી ત્યાં ખેવાતી.
મેં હું ભેગો કરીને ઓલા પણ હોરું સૌ.
હા
હવે મારે ખેવાનો નથી, હવે મારે હોરવાનો છે.
ના ના તારે ખેવાનું છે. ના ના તારે હોડું ને તારે ખેવાનું છે.
કોણ કહેતો હતો ખેવાનો છે એમ?
હું કહેતો હા
તમે કહેતા? હા તો હોય છે કોણ?
તું
એમ થોડું હોય,
પેલા ખેઈ નાખવાનું પછી હોડ નાખવાનું, ભેગું થઈ જાય હો બેન.
એમ ભેગું ન થાય, ન થાય ભાઈ,
કરવું ને તો બધું ભેગું થઈ જાય
એમ ન ભેગું થાય, ન થાય, ન થાય, એટલે ભાઈ ન થાય.
થઈ જાય થઈ જાય થઈ જાય પણ તું કરી તો ખરી. જો તો આને હા જો પણ એક કોલ કરી એક કોલ એટલે લઈને જાય. જરીક એવો સા ખે એમ જ કે હું કપા ખેંચી જો મુહૂર્ત કરી દીધું, નામ આવી ગયું.
મુહૂર્ત કરેલું હોય એનું જ નામ હોય કે એ જ કપા ખે એમ, એનું નામ ન હોય.
હા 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 પૂરું કરે એનું કેમ નામનું?
એ તો ખાલી પૂરો ક્રમ હતો, ખેવામાં ન હોય.
હમ હા હો અત્યારે તો જો એવું છે બેન ફોડવાના છે ને આપણે કપાસ ખેવાનો છે.
એટલે
તો જો અહીં જો પેલો સસરું કરી દીધો છે ને હવે કે કાંઈ હે એની અંદર જો.
ટ્રેન લઈને જવાનું, સીપીઓ લઈને જવાનું છે.
હમ ના હો જો જો હે આપડી
એ તો ભાઈ ટ્રેન લઈને જાય તો સીપીઓ લઈને જવાનું.
સીપીઓ લઈને નહીં આવું. હા ટ્રેન લઈને આટ જ મારવાના હે. બેન ખેંચે કપાસ ને આપણે તમને બતાવીશું કેમ બેન ખેંચે કપા એમ. હજા વહેલા બેલામાં થઈને પછી આપણે કપાસ ખેવાનો છે અને બીજા બધા માલને આપણે છોડ નાખવાના છે અંદર છૂટા એટલે કપાને બધું સરી લે એમ. પછી એનો તો આપણે હાથીનો યુઝ તો કરવાનો હોય બનતરમાં અને પાલાનો યુઝ કરવાનો હોય માલને નીણમાં એવું છે. હવે થોડીક વાર છે કે આપણે કામે લાગીએ જાય પછી તડકાના ઘેર રાખવું ત્યાં આપણે મળશું.
ફેમિલી તો અત્યારે થઈ ગયા છે બપોર, અમે બધા હે કે બપોર કરવા આવી ગયા છે. અત્યારે તો મસ્ત ને કે વાલોરનું શાક બની ગયું છે, રોટલા રોટલી, છાશ, અહીં જો ડુંગળી, હમ બીજું કઈ,
ડુંગળી,
મમરી.
મમરી, બીજું કાંઈ ન હોય, બીજું શું હોય અત્યારે?
અહીંયા જરી મમરી, હમ
શું હોય બીજું?
જય
હા બીજું શું હોય?
આવું જ હોય.
માતાજી, બાપા સીતારામ, બધે હાલો બપોર કરવા.
હા, અમારા બાન, અમારા બેન, હા પપ્પા બધા બેસી ગયા છે બપોર કરવા.
બપોર કરવા તો બેહવું જ પડે ને ભાઈ.
ફેમિલી તો આપણે બપોર પછી નાખે ચાર સાહનો કપા ખેંચી લીધો છે. તો
એક જ સાહમાં
એક સાહનો નહીં, હું એક જ સાહનો, એક સાહ નહીં.
આ જો એક સાહ છે ખાલી,
આ જો ફેમિલી તમને દેખાય જરા અહીંયા પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને આ પાંચમો.
એક સાહ, એક સાહ મેં
જો બે સાહ કે અધૂરા કરી નાખ્યા ને બે પૂરા કરી નાખ્યા, આખા ત્રણ પૂરા કરી નાખ્યા.
એક સાહ મેં ખેહેલો હતો, બે સાહ તમે ખેહા.
આ બસ આવા દે,
સવારમાં મેં ખેહેલો હતો તો બધાને ખબર જ છે.
કાંઈ ખબર નહીં. હવે ફેમિલી મેં બતાવ્યું ત્યાં ઊભો હતો કે પડી ગયેલો હતો? મેં બતાવ્યું ત્યાં બધો પડી ગયેલો હતો. મેં જ ખેહાલા હે જરા અહીંયા એક બે ને ત્રણ, જો આ ચાર બે અધૂરા,
શાંતિભાઈ છે ને ખોટું બોલે છે. શાંતિભાઈ બે જ છા ખેહા, મેં એક છા ખેહા.
બે નહીં ખેહા, મેં મેં ત્રણ ખેહા.
એક એ ખોટું બોલે છે.
ખોટું કઈ નહીં બોલતા લે. હા ને હવે આપણે હે કે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો મસ્ત મસ્ત હે કે ચા પી આવીએ. કબૂતર હે કે સણો આવી ગયા છે, આ બાજુ હાલીને તો બધા ઉડી જાય. આપણે ઓલી સાઈડ વી આવીએ અને ચા પી આવીએ. મસ્ત મસ્ત કે ચા બની જશે ફેમિલી. હાલો બધા ચા પીવા. ફેમિલી તો અત્યારે રીંગણા, બટેટા, દાણા બધું મિક્સ શાક બની ગયું છે, દૂધ છે, રોટલા છે. જો મારા ભાઈ બેસી ગયા છે.
રોટલી છે.
હા રોટલી છે. એમાં પપ્પા એ બેન જો એનું કામ કરે છે, કલર પેઇન્ટિંગ.
કલર કરવાનું કામ શરૂ કર્યું છે હવે, નવું કામ કર્યું.
હા હા નવું કામ કર્યું.
હા,
બેન જો ડબ્બાનો કલર કરે છે ને અમે બધા હવે વારો કરી લઈએ.
ડબ્બાને કલર કર્યું.
ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છે આપણા ખાટલે. કીધું ને કે આ ખાટલે નહોતો હુવાય, આજ પાછો આવી ગયો છું ને આપણે કે આજે આજ ખાટલે હુવાનું છે. અને હવે આજનો વ્લોગ જોવો અહીંયા સુધી જ રાખવાનો છે ને આશા રાખીએ કે તમને અમારો વ્લોગ ગમતો છે. ગમતો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. પહેલી વાર આવી હોય તો યાર એટલો સપોર્ટ તો કરજો યાર. હું હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.